નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં બે સિસ્ટમ સક્રિય, આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું એલર્ટ. તો આ વિસ્તારોમાં આજે યલો એલર્ટ. જી હા મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર 31 ઓગસ્ટથી 6 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જી હા મિત્રો, હવામાન વિભાગ પ્રમાણે આગામી 31 ઓગસ્ટથી 2 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. તો 3 અને 4 સપ્ટેમ્બરે અનેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ અંગે એલર્ટ જાહેર કર્યું છે. જી હા મિત્રો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. ચોમાસાના એક પ્રવાહે બિકાનેર, કોટા, ગુના, દમોહ, પેડા રોડ, સબલપુર, પુરી અને ત્યાં સુધી દક્ષિણ પૂર્વ તરફ મધ્યમ બંગાળની ખાડીમાંથી પસાર થાય છે. ઉત્તર કોંકણ કિનારાની આસપાસ વિસ્તારોમાં સરેરાશ સમુદ્રી સપાટીથી 5.8 કિલોમીટરની સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે. દક્ષિણ પશ્ચિમ અને મધ્યપ્રદેશ પર દરિયાની સપાટીથી 3.5 કિલોમીટર ઉપર સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થયું છે. મહત્વનું એ છે કે આમાં રાજ્યમાં બે સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.